નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે આવેલા જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કોડીન કફ શિરપની બાટલી નંગ પાંચસો દસ, કિંમત રૂપિયા પંચોતેર હજાર નવસો પચાસનો મુદ્દામાલ સાથે બે ઇસમોને પાલેજ પોલીસે ઝડપી પાડ્યા. ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે આવેલા જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કોડીન કફ સિરપની બાટલી નંગ પાંચસો દસ, કિંમત રૂપિયા પંચોતેર હજાર નવસો પચાસનો મુદ્દામાલ સાથે બે ઇસમોને પાલેજ પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી વધુ તપાસ ચલાવી રહ્યા છે. પાલેજ પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ તથા તેમના પોલીસ મથકમાં હાજર હતા, ત્યારે તેમના કોન્સ્ટેબલ મહેશ દૌલત સંઘને માહિતી મળી હતી કે પાલેજના જાગીર પાર્કમાં રહેતો એક ઇસમ પોતાના આર્થિક ફાયદા માટે નુકસાનકારક કફ સિરપનું વેચાણ કરે છે. આ અંગેની જાણ પીઆઈને કરવામાં આવતા તેઓએ ઉપલા અધિકારીને જાણ કરી પંચોની રૂબરૂ પાલેજ સિટી રેસ્ટોરન્ટની બાજુમાં આવેલ જહાંગીર પાર્કમાં આવેલા મકાન નંબર સી પાંચમાં રેડ કરી હતી, જેમાં પ્રથમ મકાનની આગળ આવેલી દુકાનમાં તપાસ કરતા ત્યાં એક ઇસમ નામે રિઝવાન મુબારક પટેલ મળી આવ્યો હતો. પોલીસે તેની હાજરીમાં દુકાનમાં તપાસ કરતા કાઉન્ટરના પ્લેટફોર્મ નીચે એક પ્લાસ્ટિકના બોક્સમાંથી સો એમએલની ત્રીસ નંગ કફ સિરપની બાટલીઓ મળી આવી હતી, જેના ઉપર કોડિન ફોસ્ફેટ અને ટ્રિપોલિડિન હાઇડ્રોક્લોરાઇડ સિરપ, કોડિકેલમ ટી કફ સિરપ અને કિંમત રૂપિયા એકસો ઓગણપચાસ લખેલી હતી. પોલીસે એક કફ સિરપની બોટલની કિંમત રૂપિયા એકસો ઓગણપચાસ લેખે ગણી કુલ બાટલીઓ પાંચસો દસ, જેની કિંમત રૂપિયા આશરે પંચોતેર હજાર નવસો નેવુંનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
પાલેજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી શિલ્પા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના સ્ટાફના માણસોને એક બાતમી હકીકત મળેલી કે પાલેજ ટાઉનમાં જહાંગીર પાર્કમાં એક રિઝવાન મુબારક પટેલ નામનો એક ઈસમ રહે છે અને ગેરકાયદેસર રીતે જે સરકાર દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલી છે એવી કોડી કેમ્પ નામની નશાકારક દવાનું ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને એને એનો ઘણો મોટો જથ્થો પોતાના ઘરમાં છુપાવી રાખ્યો છે. એવી બાતમી હકીકત આધારે પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને એમના સ્ટાફે રેડ કરેલી. રેડ દરમિયાન આ રિઝવાન ઘરે હાજર મળેલો અને એની સાથે જડતી કરતા એને સાથે રાખીને પાંચસો જેટલી કોડીકામ ટી કે જે પ્રતિબંધિત નશાકારક સિરપ છે, કફ સિરપ, એટલી મોટી માત્રામાં મળી આવતા એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતાં એ નશાકારક કફ સિરપ અને માદક દ્રવ્ય કોડેન નામનું ધરાવતી હોવાનું તપાસમાં જણાયેલું કે જે એનડીપીએસ એક્ટમાં એ એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ પરીક્ષણ અહેવાલ આધારે આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડી એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન મુબારક પટેલ, એને ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ આ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં ડૉક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર આ કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને પાલેજ પોલીસ સ્ટેશને આ ગુનો નોંધી આ ગુનાની આગળની તપાસ, વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી એ ચૌધરીને સોંપેલ છે.